હાલો તો ભાઈ અત્યારે છે ને મસ્ત મજાનો આપણે છે ને રોડ બાંધ. બાકી ભાઈ અમારા તો પગુ લાલ છોડ થઈ ગયા છે અત્યારે. દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તમે વિચારતા હશો કે અત્યારે આ હાલીને જાય છે. ભાઈ અમે હાલીને જ જઈએ છીએ. અત્યારે અમારે શું છે કે બહુ મોટો ચેલેન્જ થઈ ગયો છે. કાં કાકા?
પૂરું થઈ ગયું.
સીધો દ્વારકા હાલીને જવાનું છે આપણે. અને મસ્ત મજાના હે ને પહેલાં તો આપણે ગળું આવી ગયા. ગળુંથી હે ને આપણે હાલવાનું ચાલુ કર્યું અને આપણા ભેરો હે ને આખો સંઘ છે. આપણે એકલા નથી, પંદર વીસ જણા છે. અને જોઈએ હવે દ્વારકાધીશની દયાથી પૂગી જાય
એટલે પૂગીએ.
તો વાંધો ના, કેમ કે આપણે હે ને ફર્સ્ટ ટાઈમ હાલીને જઈએ છીએ અત્યારે. બાકી તો પછી દ્વારકાધીશની દયા. હાલો તો આગળ કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. હા, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો એટલે અમને વાંધો ના આવે, હાલવાની મજા આવે થોડીક. અત્યારે હે ને કાણક ચોરવાડ પૂગું આવી ગયા છે અને વાહર આખો સંઘ આવે છે ધીરે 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 ધીરે. બધા એને હાલત અટાણે ધીરે ધીરે શું કે ખાલી થતી જાય, બેટરી લો થતી જાય છે.
ખાલી થતી જાય,
અરે આપણે વાંધો નથી, કેમ કે એ આદરીથી હાલીને આવે છે અને આપણે અહીં ગળુથી હાલવાનું ચાલુ કર્યું છે. એટલે અરે આપણી બેટરી તો ફૂલો ફૂલ જ છે, જ્યાં સુધી રહે ને ખબર નથી. હવે
પૂગી જાય, ઉપાધિ ઘરમાં ને.
જોયું જાય હવે. અત્યારે હે ને આપણે બ્રિજ ઉપર દોરવાના ચડી ગયા છે અને બાકીના હે ને બધા એ નીચે હાલીને જાય છે. આપણે એટલા જણા છે ને અહીં ઉપર હાલીને જાય છે. અને ભાઈ ઘડીક વાર થોડ્યા ને શ્વાસ ચડી ગયો,
શ્વાસ ચડી ગયો, શ્વાસ શ્વાસ મોઢામાં માતો નથી હવે.
સારું થોડી ગયો નહીં. એ તો ઘડીક વાર ચાલુ કર્યું ને એટલે દોડવાનું ઉકલે.
પછી હલવાનું નહીં ઉઠે.
ચા પાણીનો બ્રેક છે
હે
ને તો આપણે ટ્રેક્ટરમાં બધી માલ સામાન પડ્યો છે. ચા બનાવવાની મસ્ત મજાની બધા આવી ગયા છે.
હલકી સેજ નથી ને.
જો અડધા વા બેઠા હોટલમાં કરી ગયા. હાલો તો
હાલો
અત્યારે હે ને નીકળી ગયા છે દ્વારકાધીશનું નામ લઈને, ચા પાણી પીને નીકળ્યા છે. અને ભાઈ અત્યારે તડકો બહુ કર્યો. હા,
બહુ તડકો હે, બહુ.
અને ભાઈ આમાં છે ને આગળ પાછળ હાલે છે બધા. જો આ કેટલા છેટા છે, અને અમારી પાછળ જે છે ને એ છોરવાને આગળ છે અડધા તો. એટલે આમાં નોખ નોખ હાલે છે, પણ હાલવાની મજા આવે છે, કેમ કે બધા છે ને હાવ આરામથી હાલવાવાળા છે અને ધીરે ધીરે હાલ્યા જાય ને એટલે બધાને મજા આવે, કોઈ થાકડો ન લાગે અને બ્રેક કરતા કરતા જાય છે. અત્યારે ભાઈ કુકસવાળા આપણે વટી ગયા છે. અને જો ભાઈ આ ભાઈની સ્પીડ છે ને હાલવાની, જબરી સ્પીડ છો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હજી આપણું સંઘ છે ને અડધું જો આગળ જાય છે, અડધા પાછળ છે. આવું હજી અડધા તો બહુ જાજા સેટા છે. ભાઈની સ્પીડ એટલે કઈ ઘટે નહીં. હે ને માથે રૂમાલ બુમાલ લે, ઓહો પકડજો.
હા હા, પકડી લેજે ને કે ખાડામાં પડે નહીં.
અત્યારે મસ્ત મજાના છે ને હરાણા પૂગી ગયા છે ને આપણે હરાણા બ્રેક લીધો, જમવાનું હોલ્ટ કર્યો છે, જ્યાં જમવાનું બને છે અને બાકીના બધા એને તો આરામ કરે છે, થાકી ગયા છે બધા અત્યારે ભાઈ. હરાણા ભાઈ આ મંદિર ખોડિયારમાંના મંદિરે હા ચાલુ થયું છે ભાઈ, જ્યાં ચાર્જિંગનું કરે છે અત્યારે બધે ફોન આવતા રહ્યો હમણાં. હાલો તો ભાઈ અત્યારે છે ને મસ્ત મજાનો આપણે એને લોટ બાંધીએ છીએ, રોટલી બનાવવાની છે મસ્ત મજાની. હા
એક નંબર હો.
જય દ્વારકા.
આ ભાઈને જમવામાં બહુ અતિશય ભૂખ લાગી છે.
આને રોટલીમાં એક નંબર ભાવેલા. હેલા એ તારી મીડિયમ પર તારી ઠોકાઈ જ ગઈ, તાવડી ભાંગી નાખી તારી તો.
એની શાકમાં પડે નહીં.
Ready ready. બધાના નીકળી ગયા છે હરાણા જમીને. હવે જોઈ લે હાલે આવે છે ધીરે ધીરે, અને આપણે ઊંધું હાલવાનું ચાલુ કરી દીધું હતા, જ્યાં સુધી હાલીએ ત્યાં સુધી. હા
હો.
હજી બે પાછળ રહી ગયા ને બે આગળ વયા ગયા છે.
અત્યારે એને માંગરોળ પૂગવા આવ્યા છે ને ભાઈ, પગું જોવો ને તો લાલ છોર જેવા થઈ ગયા છે. ને
લઈ લીધા.
જો આ સંપલના કારણે છે ને પગું છે ને લાલ લાલ થાય છે. હા, આનાય જો થઈ ગયા, આનાય લાલ લાલ થઈ ગયા.
આગળી બૂટ લેતા આવીશ.
સંપલ ભાઈ વજન વાળા પહેર્યા છે, થોડા સંપલ ન પહેરાય.
એ હું અત્યારે
અત્યારે એને માંગરોળની ગલીમાં આપણે જાય છે ધીરે ધીરે. આ બધા જોઈ લો, ફૂલ જોશમાં છે હો. ગાડી એક એને ઢીલી થઈ નથી આમાંથી એક એની, કોઈને કઈ નહીં થાય.
હા ઓ ભાઈ,
આનંદ આવી ગયા બધાને. અત્યારે હે ને આપણે રજના બ્રિજ ઉપર ચડી ગયા છે અને અત્યારે હે ને આપણે લોજ ગામમાં રોકાવા છે, બરાબર. હા, અને આપણો કુલદીપભાઈ આવી ગયો છે તો ઠેલો બેલો બાંધીને હો. ઓય, મજા આવે હાલવાની? હા, આજે નવો નવો છે ને, બે પાંચ કિલોમીટર આવેલો.
હજી દસ કિલોમીટર જવા દે એટલે ખબર પડી જાય.
હા હા, બાકી ભાઈ અમારા તો પગું લાલ છોડ થઈ ગયા છે અત્યારે. કેમ કે ભાઈ આપણે ત્રણ ચાર વર્ષ હાયલા નથી ટૂંકમાં.
થોડુંક અઘરું લાગે.
હમ પાછો પેલો દી છે ને એટલે થોડુંક અઘરું લાગે. આપણે આની પેલા છે ને ભગુડા હાલીને ગયા હતા ને, અહીંયા એટલો વાંધો નતો આવ્યો. અહીંયા કેમ આપણે છે ને પાછળ પૈ ગયા હતા.
પાંચસો મીટર આગળ જઈને આપણે નાઇટ હોલ્ટ કરી નાખવાનો છે.
બસ ને અહીં સમાજ સમાજ આવી ગયો.
હમ
મસ્ત મજાના રસ છે. કેમ કે આપણે રોજ ભાઈ જવાનો તો એ કેન્સલ થઈ ગયો, અહીં રજ જ રોકાઈ ગયા છે. અહીંયા બધી જમવાનું બનાવે છે.
રેવા દે છે
અને જો ભાઈ આપણે કાકા બેઠા છે ગાડીમાં.
ભાઈ, અહીંયા મને છે ને કે કઢી ભલે થયું શાક નહીં, હાવ રોગો ફૂલ કર્યું.
શું બને એ મને ખબર નથી, પણ આપણે હે ને
એને લાડવા
ગ્રેવી
રોટલી ને બધી બનાવવાનું છે અત્યારે.
કે ખાવામાં હાલે, એ ખાવામાં હો માંથી હો લાડવો છોડવો તો તો શાક વધારે
તો હે ને અહીં જો ખીચડી બની ગઈ અને આપણે રોટલી બટલી બનાવી નાખી, લોટ બોટ બાંધી નાખી મસ્ત મજાનો. કેમ કે બીજો કોઈને આવડતું છે ને આવડે, પણ એક જણાથી તો થાય નહીં, એટલે આપણે બે ત્રણ હોય તો વાંધો ન આવે. આમ બાકી એમ બધા જો આવા હુતા છે, મસ્ત મજાની જગ્યા છે. ચાલો તો આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરશું.
બે જણા.